Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું બટેકાની ઇન્સ્ટન્ટ વેફર. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે બટેકા લેવાના છે. તો અહીંયા મેં લગભગ 500 ગ્રામ જેટલા બટેકા લીધા છે અને બટેકા આ રીતે મીડિયમ સાઇઝના છે, થોડા મોટી સાઇઝના છે. તો બટેકાને છોલીને આપણે પાણીમાં રાખવાના છે. ત્યારબાદ આપણે આ રીતે સ્લાઇસર લઈશું અને સ્લાઇસરની મદદથી બટેકાની આપણે ચિપ્સ કરી લઈશું. તો જો આપણે આ રીતે ચિપ્સ પાડીશું તો એની સાઇઝ નાની બનશે અને આ રીતે આડું બટેકું મૂકીને આપણે ચિપ્સ પાડીશું તો મોટી મોટી વેફર આપણી તૈયાર થશે. તો તમારે જે રીતની વેફર કરવી હોય એ રીતે આપણે બટેકાનો યુઝ કરવાનો. જો નાના બટેકા હોય તેને આડા રાખીને કરવાના, જેથી થોડી મોટી વેફર બને. તો તમે ઈચ્છા પ્રમાણે વેફરને આ રીતે સ્લાઇસ કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ વેફરને તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો વેફર એકદમ પાતળી છે, નીચેથી આપણા આંગળા દેખાય એ રીતની એકદમ સરસ પાતળી વેફર તૈયાર થઈ છે. તો આપણે વેફર જ્યારે તૈયાર થઈ જાય, આ રીતે ચિપ્સ બની જાય એટલે આપણે એને સૌથી પહેલાં પાણીમાં નાખી દેવાની. તો હું બધી જ ચિપ્સ આ રીતે રેડી કરી લઉં છું. તો આ રીતે બધી જ મેં ચિપ્સ રેડી કરી લીધી છે. હવે આપણે આ ચિપ્સને 3થી 4 વખત પાણીમાંથી સાફ રીતે ધોઈ લેવાની છે, જેથી જે વધારાનું જે સ્ટાર્ચ છે બટેકાનો એ બધો દૂર થઈ જાય. તો આ રીતે પાણી બદલીને આપણે 3થી 4 વખત જ્યાં સુધી ચોખ્ખું પાણી ના આવે ત્યાં સુધી આપણે એને વોશ કરી લેવાનું છે. તો આમ કરવાથી જે વેફર છે એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા મેં લગભગ 4 વખત પાણી બદલીને વેફરને સારી રીતે ધોઈ લીધી છે. હવે આ રીતે ચોખ્ખું પાણી આવી ગયું છે એટલે હવે આપણે આને પાણીમાંથી કાઢવાની નથી અને આમાં આપણે અડધા લીંબુનો રસ નાખી દઈશું અને 10 મિનિટ એને આ રીતે જ પાણીમાં જ રહેવા દઈશું.
તો હવે 10 મિનિટ બાદ આપણે આ બધી વેફરને એક કાણાવાળા વાસણમાં લઈ લઈએ. તો જે એકદમ વધારે જે પાણી છે એ બધું પાણી નીતરી જાય એના માટે આપણે આને આ રીતે પાણીમાંથી કાઢી લઈશું. હવે આપણે આ જે વેફર છે એમાંથી આ રીતે વધારાનું પાણી બધું નીકળી જાય, લગભગ 2 મિનિટ જેટલું આ રીતે રાખી મૂકવાનું, જેથી બધું જ પાણી જે એક્સ્ટ્રા છે એ બધું નીકળી જશે. તો આ વેફર એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે. તમારે જ્યારે પણ ઈચ્છા હોય ત્યારે તમે બનાવીને આ વેફર ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે અહીંયા કોટનનો દુપટ્ટો લેવાનો છે. તો દુપટ્ટો આ રીતે લેવાનો છે, જેનો કોઈ કલર ના નીકળે એ રીતનો દુપટ્ટો આપણે લેવાનો છે. તો આ સાફ દુપટ્ટા ઉપર આપણે જે આપણે વેફર છે એ આ રીતે મૂકી દઈશું. હવે આપણે આની એક પોટલી વાળી લેવાની છે. તો આ રીતે મેં દુપટ્ટાની એક પોટલી તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે આ વેફર વોશિંગ મશીનમાં બનાવીશું, એટલે આપણે હવે આગળનું સ્ટેપ જોઈ લઈએ. હવે વોશિંગ મશીન આપણે આ રીતે ખોલીને એમાં આપણી જે ચિપ્સવાળી પોટલી છે એ મૂકી દઈશું. હવે આપણે મશીનનું ઢાંકણ બંધ કરીને મશીન ચાલુ કરી દઈએ. હવે આપણે એને રિન્સ કરવાની નથી, આપણે એને સ્પિન ઉપર રાખવાનું છે, એટલે કે પ્રોગ્રામમાં સેટિંગમાં જઈને આપણે એને સ્પિન ઉપર રહીને ઓન કરી દઈશું, એટલે 12 મિનિટ સુધી આપણી આ મશીન ચાલુ રહેશે. હવે આપણે ચાલુ કરી દઈએ આને. તો સ્પિન પ્રોગ્રામ અહીંયા હવે સ્ટાર્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આમ કરવાથી ફક્ત 12 જ મિનિટમાં જે આપણી વેફર છે એકદમ સરસ ડ્રાય થઈ જશે. એને કોઈ તડકામાં સુકવવાની ઝંઝટ નથી કે એને આપણે બાફવાની પણ કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી. એકદમ ઇઝી સ્ટેપ છે અને શોર્ટકટમાં જ આપણી જે વેફર છે એકદમ સરસ બની જાય છે. તો હવે લાસ્ટની 1 મિનિટ બાકી છે.
તો આ રીતે વોશિંગ મશીનમાં એક વખત વેફર બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવે છે. કલાકોનું કામ અત્યારે મિનિટોમાં જ તૈયાર થઈ જશે. તો અહીંયા 12 મિનિટ પૂરી થવા જ આવી છે. તો હવે તમે જોઈ શકો છો આપણો સ્પિનિંગનો પ્રોગ્રામ છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. મશીન બંધ કરીને આપણે ઢાંકણ ખોલી લઈએ અને જે આપણી પોટલી છે એને બહાર લઈ લઈશું. હવે આપણે આ પોટલીને ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો વેફર એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે, બિલકુલ આમાં પાણીનો ભાગ નથી રહ્યો. તો હવે આપણી આ વેફર તળવા માટે રેડી છે. એક પણ વેફર તૂટી પણ નથી અને એકદમ સરસ બધી જ વેફર છે. તળવા માટે તેલ ગરમ કરી લઈએ. તો હવે આપણે એક આ રીતે મિશ્રણ બનાવીશું. જો તમારે મીઠાવાળી વેફર બનાવવી હોય તો આ તમારે સ્ટેપ કરવાનું, અધરવાઇઝ તમારે આ સ્ટેપને સ્કીપ કરી લેવાનું. અહીંયા મેં એક લીંબુનો રસ લીધો છે, 2 ચમચી પાણી અને અડધી ચમચી મીઠું લીધું છે. આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને આપણે એને સાઈડમાં મૂકીશું. હવે તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે, આપણે એમાં વેફર નાખીશું. તો આપણે ગેસની ફ્લેમને અત્યારે એકદમ હાઈ રાખવાની છે અને બધી જ પ્રોસેસ આપણે હાઈ ફ્લેમ ઉપર જ કરવાની છે. ગેસની ફ્લેમને બિલકુલ લો નથી કરવાની. જો હાઈ ફ્લેમ ઉપર આપણે તળીશું તો જ વેફર સરસ ક્રિસ્પી થશે. વેફર નાખ્યા બાદ આપણે આ રીતે જે આપણે પાણીવાળું મિશ્રણ તૈયાર કર્યું છે લીંબુના રસવાળું, એમાંથી અડધી ચમચી લઈને આ રીતે તેલમાં આપણે નાખી દેવાનું છે બધું ફરતે. અને આ સ્ટેપ એકદમ સાવચેતીથી કરવાનું છે. હળવે હાથે નાખીને આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે કરવાથી જે વેફરમાં ટેસ્ટ છે એકદમ સરસ આવશે. અને જો તમે અલુણા વ્રત માટે આ વેફર બનાવતા હો તો તમારે આ પાણીનો મિશ્રણવાળો ભાગ જે છે એ સ્કીપ કરી દેવાનો. તો આ રીતે ફેરવતા જઈને આપણે વેફરને તળવાની છે, જેથી વેફર ઉપર નીચે બંને સાઈડથી સારી રીતે તળાય.
તો અહીંયા હવે વેફરની એક બેચ તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ જેમ બહાર મળે છે એ રીતની વેફર આપણી રેડી થઈ છે. એકદમ સરસ ક્રિસ્પી આપણી વેફર બની છે. તો આ રીતે આપણે બધી જ વેફર તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, ફક્ત 3 બટેકામાંથી આ રીતની આટલી બધી વેફર તૈયાર થઈ છે. થાળી ભરીને વેફર બની છે. તો બહાર કરતાં એકદમ સસ્તી અને ચોખ્ખી, એકદમ ટેસ્ટમાં બેસ્ટ આપણી વેફર તૈયાર થાય છે. હવે તમે આની પર તમારા મનગમતા મસાલા નાખીને પણ વેફરને એન્જોય કરી શકો છો. મીઠું, મરચું અથવા તો પેરી પેરી મસાલા, તમને જે મસાલા ગમે એ મસાલા નાખીને તમે આ વેફર એન્જોય કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી વેફર બની છે. તો એક વખત આ વેફર બનીને ચોક્કસ ટ્રાય કરજો. તો રેડી છે આપણી એકદમ ઇન્સ્ટન્ટ એવી પોટેટો વેફર, જે આપણે વોશિંગ મશીનનો ઉપયોગ કરીને બનાવી છે. એકદમ ફટાફટ બની જાય છે. જો આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.